મારા દેવી પૂજકો ઓભરો ન વિડીયો તો તમે જોવો છો પણ કોમેન્ટ ચમ કરતા નહીં લ્યા. પણ કોમેન્ટમાં તમારી માતાનો નોમ લખજો. એ તમારી માતાના મારા ગુણ ગાવા. હર હર ચૈતરના દારા કાલ જતા રહ્યા, પણ અમારા દેવી પૂજકના હરખના દારા કાલ જતા રહ્યા. હર હર દેવીઓના રમવાના દારા જતા એ મારી જુગ પેલાની જોગનાવો.